ગામના સરપંચને કોઈએ જાણ કરી કે ગામ નજીક આવેલી ઓરસંગ નદીના પટમાં કેટલાક ખનીજ માફિયાઓ રેતીનું ખનન કરી ટ્રેક્ટરમાં વહન કરી રહ્યા છે. Gandhinagar crime newsમાં આપનું સ્વાગત છે. જે બાદ ગામના સરપંચે ગામના પંચાયત મહિલા સભ્ય શકુબેનને જાણ કરી અને શકુબેન તાત્કાલિક નદીના પટમાં પહોંચ્યા અને નદીના પ્રવાહમાં તરી ખનન કરી રહેલા રેતીના ટ્રેક્ટરોનો પીછો કરી ઝડપી લીધા હતા. આ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કોટાલી ગામ પાસે, જ્યાં આવેલી ઓરસંગ નદીમાં હાલ ચોમાસામાં રેતી ખનન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, છતાં ખનીજ માફિયાઓ નદીના પટમાંથી રેતી ખનન કરી ટ્રેક્ટરો મારફતે લઈ જતા હતા અને સામા કિનારાના માંગરોળ ગામે લઈ જઈ સ્ટોક કરતા હતા. જે વાતની જાણ થતાં જ મહિલા સભ્ય શકુબેન તાત્કાલિક નદીના પટમાં પહોંચ્યા હતા અને નદીના પ્રવાહમાં તરી ખનન કરી જઈ રહેલા રેતીના ટ્રેક્ટરોનો પીછો કરી ટ્રેક્ટર પાસે પહોંચી ઝડપી લીધા હતા, જ્યારે ખનીજ માફિયાઓ ટ્રેક્ટર મૂકી ભાગી ગયા હતા. આથી બાદમાં ખાણ ખનીજના અધિકારીઓને બોલાવી રેતીની ચોરી કરતા ટ્રેક્ટરોને સોંપી દીધા હતા. આમ મહિલા સભ્ય શકુબેન વસાવાણીની સતર્કતાથી મોટી રેત ચોરી અટકી છે. જો કે અન્ય 6 થી 7 ટ્રેક્ટર ભાગી છૂટ્યા હતા.